નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન માટે ગુજરાતના આમોદ તાલુકામાંથી પ્રતિનિધિ મંડળ ન્યૂ દિલ્હી તરફ રવાના થયું છે. આ મહાસંમેલનનું ભવ્ય આયોજન રાજધાની દિલ્હી સ્થિત તાલકટોળા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. દેશના અનેક પ્રાંતોમાંથી આગેવાનો, યુવા કાર્યકર્તાઓ, મહિલાઓ તેમજ ધાર્મિક વિદ્વાનો હાજરી આપવા આવી રહ્યા છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો કાર્યકર્તાઓ આ મહાસંમેલન માટે રવાના થયા છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારથી મોટી સંખ્યામાં લોકો લક્ઝરી બસો તથા ટ્રેનો દ્વારા દિલ્હીની મુસાફરી કરી મહાસંમેલનમાં ભાગ લેવા રવાના થયા છે. કાર્યક્રમની અધ્યક્ષતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તથા મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સર્વોચ્ચ માર્ગદર્શક ઇન્દ્રેશ કુમારજી કરશે. તેમના માર્ગદર્શન હેઠળ વર્ષોથી જે સંદેશ રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિ ગુજરાત સહિત દેશના દરેક ખૂણે પહોંચ્યો છે. કાર્યક્રમ દરમિયાન શિક્ષણ, રોજગાર, યુવાનોનું ભવિષ્ય, મહિલાઓનું સશક્તિકરણ, ગરીબી નિવારણ, સામાજિક ન્યાય, પર્યાવરણ અને રાષ્ટ્રીય એકતા જેવા અગત્યના મુદ્દાઓ પર વિશદ ચર્ચા થશે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા અત્યાર સુધી ભાઈચારાની ભાવના જગાડવા, ગરીબ વર્ગના વિકાસ માટે યોજનાઓ અમલમાં મૂકવા અને બંધારણીય મૂલ્યો મજબૂત કરવાની છે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ આરએસએસની પાંખ તરીકે ઓળખાય છે અને આ બાબત કેટલાય અસંતોષી તત્વોને ગમતી નથી. તેમ છતાં આ મંચ દ્વારા વર્ષોથી રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. ચીફ છે મકસૂદ પટેલ, આમોદ.
હું સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે તાલકટોરા સ્ટેડિયમમાં અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક માન્ય ડૉક્ટર ઇન્દ્રેશજીના અધ્યક્ષસ્થાને મળી રહ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ત્રણસોથી વધુ લોકો જઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લા એટલે કે સાઉથ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, કચ્છ વગેરે જગ્યાથી, ઉપરાંત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાંથી ત્રણ બસો ત્રણ બસોનું આયોજન કરેલું છે. સમગ્ર લોકો, હું સલીમ ખાન પઠાણ, મારી અધ્યક્ષસ્થાને તમામ લોકો ગુજરાતમાંથી આ સંમેલનમાં હાજરી આપી રહેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે મુસ્લિમ સમાજને રાષ્ટ્રવાદી ધારાની સાથે જોડી રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્ર માટે સમર્પિત થાય, રાષ્ટ્ર માટે સમાજ આગળ આવે એ મુખ્ય હેતુ છે.
કેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લે?
ભરૂચ ગુજરાતમાંથી લગભગ એકસો સાહીઠથી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે.